નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોની ઘણા લાંબા સમયની માંગ હવે પૂર્ણ થાય તેવું જોવા મળી રહ્યું છે. પગાર વધારા ગુજરાત હાઈકોર્ટના નિર્ણય મુજબ સરકારી કર્મચારી તરીકે ગણવા, વર્ગ ત્રણ, વર્ગ ચાર સમક્ષ લાભ આપવા, બીએલઓ તેમજ વધારાની કામગીરી ના આપવી વગેરેને લઈને સોમવારના રોજ ગાંધીનગરમાં આંગણવાડી બહેનો દ્વારા રેલી, જાહેર સભા યોજાવા જઈ રહી છે. આંગણવાડી કર્મચારી મહાસંઘ આગેવાનો દ્વારા આંગણવાડી બહેનોના વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે આગામી તારીખ ચારને સોમવારના રોજ બપોરના બારથી ચાર સુધી ગાંધીનગર ખાતે જાહેર સભા રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ જિલ્લા આંગણવાડી કર્મચારી સંઘના આગેવાનો જોડાશે. આંગણવાડી બહેનોની માગણીઓ જેવી કે બીએલઓ કામગીરીમાંથી મુક્તિ આપવી, ગુજરાત વડી અદાલતના ચુકાદાનું અમલીકરણ કરવું, વર્કર હેલ્પરની ખાલી જગ્યાઓ ભરવી, એફઆરસીમાં પડતી મુશ્કેલી દૂર કરવી, સ્માર્ટ મોબાઈલ તાત્કાલિક પૂરા પાડવા સહિતની માગણીઓ બુલંદ બનાવવામાં આવશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. આ દરેક માગણીઓને લઈને સોમવારના રોજ ગાંધીનગરમાં આંદોલન છેડાશે તેવું જણાવવામાં આવી રહ્યું છે. ધન્યવાદ.